ગુજરાતમાં જીતની હેટ્રિક માટે ભાજપની રણનીતિ. ગાંધીનગરના કમલમમાં સંકલ્પ પત્રની ગુજરાતી આવૃત્તિ તેમજ પ્રચાર ગીતનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે લોન્ચિંગ. રાજ્યની 25 બેઠકો ઉપર 266 ઉમેદવારો વચ્ચે 7 મહિના જામશે ચૂંટણી જંગ. અમદાવાદ પૂર્વ બેઠક પર સૌથી વધુ 18 ઉમેદવાર, બારડોલી બેઠક પર સૌથી ઓછા 3 ઉમેદવારો મેદાનમાં. સુરત લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવાર થયા બિનહરીફ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રાજસ્થાનના ટોંકમાં જાહેર સભા. પીએમ મોદીએ કોંગ્રેસ પર લગાવ્યો તુષ્ટિકરણ અને વોટ બેંકનો આરોપ. કોંગ્રેસના મેનિફેસ્ટોનો ઉલ્લેખ કરી કહ્યું કે તમારી સંપત્તિ પર છે કોંગ્રેસના પંજાની નજર. ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસ સહિતના પક્ષોએ લગાવ્યું એડી ચોટીનું જોર. કર્ણાટકમાં આજે પ્રિયંકા ગાંધીની રેલી, તો સપા પ્રમુખ અખિલેશ યાદવ અને બસપા પ્રમુખ માયાવતીની ઉત્તર પ્રદેશના અલીગઢમાં કરશે પ્રચાર. પતંજલિની ભ્રામક જાહેર ખબર અંગે સુપ્રીમ કોર્ટમાં થઈ સુનાવણી. બાબા રામદેવને 30 એપ્રિલે ફરી હાજર થવા કોર્ટનો આદેશ. અખબારોમાં જાહેર ખબર મુદ્દે કોર્ટે પૂછ્યો સવાલ, શું માફીનામું પણ એટલું જ મોટું છે જેટલી જાહેર ખબરો મોટી હતી? મલેશિયામાં નૌસેનાના 2 હેલિકોપ્ટર ટકરાયા, 10 ક્રૂ મેમ્બરના મૃત્યુ. લુમુત નેવલ બેઝ પર સૈન્ય અભ્યાસ સમયે સર્જાઈ દુર્ઘટના. નૌસેનાએ આપ્યા તપાસના આદેશ. ભારતીય શેરબજાર આજે કરી રહ્યું છે હકારાત્મક કારોબાર. સેન્સેક્સમાં 200 આંક અને નિફ્ટીમાં 50 આંકથી વધુનો કારોબાર. રિયલ્ટી અને બેંક સેક્ટર્સમાં જોવા મળી રહી છે તેજી, તો સોના ચાંદીના ભાવમાં ભારે કડાકો. ગુજરાત સહિત દેશભરમાં આજે હનુમાન જયંતિની ઉજવણી. બોટાદના સાળંગપુર ધામમાં ઉમટ્યું ભક્તોનું ઘોડાપુર. ગાંધીનગરના ડભોડિયા હનુમાન મંદિરે 1111 તેલના ડબ્બાથી હનુમાનજીનો અભિષેક. અને આઈપીએલમાં આજે ચેન્નઈ સુપર કિંગ્સ સામે લખનૌ સુપર જાયન્ટ્સની ટક્કર. ગઈકાલની મેચમાં રાજસ્થાન રોયલ્સે મુંબઈ ઇન્ડિયન્સને 9 વિકેટે હરાવ્યો.